નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું આપણે દ્વિતીય સત્રાંત કસોટી અંતર્ગત લેવામાં આવેલ ધોરણ પાંચ વિષય ગણિત પેપરના સંપૂર્ણ સોલ્યુશન વિશે. ધોરણ ત્રણથી આઠના વાર્ષિક પરીક્ષાના તમામ પેપરના સોલ્યુશન માટે helsi Education યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને દરેક પેપરના સોલ્યુશનની નોટિફિકેશન વિડીયોના માધ્યમથી મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ ધોરણ પાંચ વિષય ગણિત પેપર અને તેનું સોલ્યુશન. અહીંયા વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો નંબરનો પ્રશ્ન છે, નકશાના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, નકશો આપેલો છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. અહીંયા જુદા જુદા સ્થળોના નામ આપેલા છે. તેના આધારે આપણે નીચે આપેલા જે પ્રશ્નો છે તેના આન્સર અહીંયા આપવાના રહેશે. તો સૌથી પહેલાં મિત્રો, અહીંયા આપણે નકશાનો અભ્યાસ બરાબર કરી લઈશું અને ત્યારબાદ પ્રશ્નો છે એના આન્સર આપીશું. તો નકશો આપણે અહીંયા રાખીએ છીએ અને પ્રશ્નો પહેલો લેતા જઈએ છીએ. બેંક શાળાની કઈ દિશાની અંદર આવેલી છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે બેંક જોઈ શકીએ છીએ અને તમે અહીંયા શાળા પણ જોઈ શકો છો. તો શાળાથી પૂર્વ દિશાની અંદર બેંક આવેલી છે. ત્યારબાદ છે, મંદિરથી પોસ્ટ ઓફિસ કઈ દિશામાં આવેલું છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, મંદિર આવેલું છે અને તેની પશ્ચિમ દિશામાં પોસ્ટ ઓફિસ આવેલું છે, એટલે કે પશ્ચિમ દિશામાં. ત્રીજું છે, તળાવથી આંગણવાડી કઈ દિશામાં આવેલી છે? તો અહીંયા તમે તળાવ જોઈ શકો છો અને ઉપર આંગણવાડી છે, એટલે તળાવથી આંગણવાડી ઉત્તર દિશામાં આવેલી છે. શાળા અને પ્રકાશભાઈની દુકાન વચ્ચે શું આવેલું છે? તો ઉત્તરમાં શાળા, દક્ષિણમાં પ્રકાશભાઈની દુકાન, બંને વચ્ચે પોસ્ટ ઓફિસ આવેલું છે. બસ સ્ટેન્ડથી તળાવ કઈ દિશામાં આવેલું છે? તો અહીંયા બસ સ્ટેશન જોઈ શકો છો અને તળાવ તેના નીચેમાં છે, એટલે કે દક્ષિણ દિશાની અંદર તળાવ આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન બે છે, જોડકા જોડો. એ, બે, ત્રણ અને ચાર, જેને એ બી સી ડી સાથે જોડીશું. તો સૌથી પહેલાં છે એક, એ સી સાથે આપણે જોડીશું. બે નંબરનું જે વિદ્યાર્થી મિત્રો જોડકું છે એને આપણે ડી સાથે ખોલીશું એટલે આવશે. ત્રણ નંબરને એ સાથે અને ચાર નંબર છે એને તમે બી જોડકા સાથે જોડવાનું રહેશે. તો જવાબ આવશે સી ડી એ બી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યા પૂરો. સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. એક, પંચાણું ભાગ્યા સો બરાબર પંચાણું શતાંશ. બીજું છે નવ ભાગ્યા છેદમાં સો બરાબર નવ શતાંશ, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો નવ. ઓગણસિત્તેર પોઈન્ટ દસ શતાંશ તો સિક્સ પોઈન્ટ નાઇન, એટલે કે છ પોઈન્ટ નવ દશાંશ. ત્યારબાદ છે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવો. તો પહેલું છે ચોરાસી શતાંશ, તો એને આપણે લખીશું ચોરાસી શતાંશ. ત્યારબાદ છે ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ, એટલે કે છ શતાંશ આપણે લખીશું. અહીંયા વિદ્યાર્થી મિત્રો, છેદમાં દસ આપેલા છે, પરંતુ આપણે ત્યાં સો કરવાના રહેશે, એટલે કે એનો જવાબ આવશે છ શતાંશ.
ત્યારબાદ છે પ્રશ્ન ચાર, ખાલી જગ્યા પૂરો. એક, પાંચ રૂપિયા બાર પૈસા તો પાંચસો બાર પૈસા, એક રૂપિયો બરાબર સો પૈસા. પાંચ કિલોગ્રામ સાતસો વીસ ગ્રામ એટલે પાંચ હજાર સાતસો વીસ ગ્રામ. સોળ હજાર મિલીલીટર બરાબર સોળ લીટર થશે. એક લીટર બરાબર એક હજાર મિલીલીટર થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે અને તેના વિદ્યાર્થી મિત્રો અહીંયા પાંચ દાખલા છે અને તેના કોઈપણ ચાર દાખલા ગણવાના છે. તો અહીં આપણે પાંચે પાંચ દાખલાની જે ગણતરી છે એને આપણે જોઈશું. સૌથી પહેલો પ્રશ્ન હતો, એક લંબચોરસ પ્લોટની લંબાઈ છત્રીસ મીટર છે અને પહોળાઈ અઠ્યાવીસ મીટર છે, તો તેની પરિમિતિ કેટલી થાય? તો અહીં આપણે લંબચોરસની પરિમિતિ શોધવાની રહેશે. તો તેનું સૂત્ર છે લંબચોરસની પરિમિતિ બરાબર બે લંબાઈ વત્તા પહોળાઈ, અથવા તમે ચારેય બાજુના માપનો સરવાળો પણ લખી શકો છો. તો બે કૌંસની અંદર છત્રીસ છે એની લંબાઈ અને અઠ્યાવીસ મીટર છે એની પહોળાઈ, બરાબર બે છત્રીસ વત્તા અઠ્યાવીસ બરાબર ચોસઠ થશે, ગુણ્યા બે બરાબર એકસો ને અઠ્યાવીસ મીટર છે એ લંબચોરસની પરિમિતિ થશે. બીજો દાખલો હતો, એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ બસો ચાલીસ સેન્ટીમીટર છે, તો તેની બાજુની લંબાઈ કેટલી થાય? તો એ વિદ્યાર્થી મિત્રો ચોરસની પરિમિતિ બસો ચાલીસ સેન્ટીમીટર છે. ત્યારબાદ ચોરસની ચારે બાજુ સમાન હોય છે, એટલે કે ચોરસની ચારે બાજુ છે એના માપ સરખા હોય છે, બરાબર બસો ચાલીસ ભાગ્યા ચાર બરાબર જવાબ આવશે સાહીઠ સેન્ટીમીટર. એટલે કે ચોરસની એક બાજુ છે તેની જે લંબાઈ છે એ સાહીઠ સેન્ટીમીટર જેટલી થશે. દાખલો ત્રણ છે, એક ડ્રોઈંગ પેપરની લંબાઈ સાહીઠ સેન્ટીમીટર, પહોળાઈ ત્રીસ સેન્ટીમીટર છે. આ ડ્રોઈંગ પેપરમાં દસ સેન્ટીમીટર લંબાઈના કુલ કેટલા ચોરસ ખાના બને? તો અહીંયા લંબચોરસનું આપણે સૌથી પહેલાં ક્ષેત્રફળ શોધીશું. લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર સાહીઠ ગુણ્યા ત્રીસ બરાબર અઢારસો ચોરસ સેન્ટીમીટર થશે. હવે એક ડ્રોઈંગ પેપરમાં આપણે દસ સેન્ટીમીટરના કેટલા ખાના થાય તે શોધવાના છે. એક ખાનું દસ સેન્ટીમીટરનું છે, તો સૌથી પહેલાં આપણે દસ સેન્ટીમીટર ખાનાનું ક્ષેત્રફળ શોધીશું. ખાનાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર દસ ગુણ્યા દસ બરાબર સો ચોરસ સેન્ટીમીટર થશે. હવે અઢારસો ચોરસ સેન્ટીમીટર એ ડ્રોઈંગ પેપરનું ક્ષેત્રફળ હતું અને ખાનાનું ક્ષેત્રફળ સો સેન્ટીમીટર છે, એટલે આપણે એનો ભાગાકાર કરીશું. અઢારસો ભાગ્યા સો બરાબર અઢાર ચોરસ મીટર, એટલે કે અઢાર ચોરસ સેન્ટીમીટર છે એ એનો જવાબ આવશે. ત્યારબાદ આપણે જોઈશું દાખલો નંબર ચાર. બગીચાનું ક્ષેત્રફળ એકસો પાંત્રીસ ચોરસ મીટર છે, તેની લંબાઈ પંદર મીટર છે, તો તેની પહોળાઈ મેળવો. તો બગીચાનું ક્ષેત્રફળ એકસો પાંત્રીસ ચોરસ મીટર છે અને તેની લંબાઈ પંદર મીટર છે, તો તેની પહોળાઈ કેટલી થશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે ચોરસ છે બગીચાનું ક્ષેત્રફળ એની આપણે લંબાઈ અને પહોળાઈ શોધીશું તો એકસો પાંત્રીસ ભાગ્યા પંદર બરાબર નવ મીટર થશે, એટલે કે બગીચાની જે પહોળાઈ છે તે નવ મીટર રહેશે.
પાંચમો દાખલો જોશું. એક લંબચોરસ બગીચાની લંબાઈ પાંત્રીસ મીટર અને પહોળાઈ એકવીસ મીટર હોય તો લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર બત્રીસ મીટર ગુણ્યા એકવીસ મીટર બરાબર છસો ને બોતેર ચોરસ મીટર બગીચાનું ક્ષેત્રફળ થશે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર છ આપેલો છે, તમે આકૃતિ જોઈ શકો છો. તો આ એક શાળાના વિદ્યાર્થીઓને ગમતા પ્રાણીઓનો ચાર્ટ છે અને એના આધારે આપણે નીચેના જે પ્રશ્નો છે એના જવાબ આપણે અહીંયા આપવાના છે. તો આપણે અહીંયા ચાર્ટ જોઈશું અને એના આધારે પ્રશ્નોના જવાબ છે એ આપણે આપીશું. તો તમે અહીંયા ચાર્ટ જોઈ શકો છો. હરણ, વાઘ, વાંદરો, સિંહ, હાથી અને જીરાફ બાળકોને ગમતા પ્રાણીઓ છે. જેમ કે હરણ છે બસો ચાલીસ બાળકોને ગમે છે, વાઘ સિત્તેર બાળકોને, વાંદરો બસો સિત્તેર, સિંહ છે એકસો પચાસ, હાથી છે ત્રણસો અને જીરાફ છે એ સાહીઠ બાળકોને ગમતું પ્રાણી છે. હવે આપણે આન્સર જોઈશું. કયું પ્રાણી સૌથી ઓછું ગમે છે? તો જીરાફ. વાઘ કરતાં વાંદરો કેટલા વધુ વિદ્યાર્થીઓને ગમે છે? એકસો ને એંશી. કયું પ્રાણી સૌથી વધારે ગમે છે? તો હાથી. હાથી કરતાં જીરાફ કેટલા ઓછા વિદ્યાર્થીઓને ગમે છે? બસો ને ચાલીસ. હરણ અને સિંહ ગમતા હોય તેવા કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? તો ત્રણસો ને નેવું વિદ્યાર્થીઓ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર સાત આપેલો છે, નીચેના વ્યવહારુ કોયડાઓ ઉકેલો. એટલે કે અહીંયા જે કોયડાઓ આપેલા છે તેને આપણે જવાબ સ્વરૂપે ગણીને લખવાના છે. પહેલું છે, બીજું છે અને ત્રીજું છે. તો આ ત્રણે ત્રણ છે એને આપણે ગણતરી સ્વરૂપનામાં જોઈએ. તો પ્રશ્ન નંબર સાતનો પહેલો દાખલો અહીંયા છે. એક કારખાનામાં એકસો છપ્પન કારીગરો કામ કરે છે. દરેક કારીગરને બોનસના રૂપિયા પાંચસો એંશી આપવાના હોય તો બોનસ વહેંચવા કુલ કેટલી રકમ જોઈએ? તો પહેલો દાખલો આપણે અહીંયા ગણેલો છે, જોઈએ. એક કારખાનામાં કુલ માણસો એકસો છપ્પન, બોનસ આપવા માટે એક કારીગરને જોઈતી રકમ પાંચસો એંશી. તો એકસો છપ્પન ગુણ્યા પાંચસો એંશી કરીશું તો નેવું હજાર ચારસો ને એંશી રૂપિયા છે એ બોનસ આપવા માટે જોઈતી કુલ રકમ છે. દાખલો બીજો હતો, એક શાળામાં દાન પેટે ત્રણ હજાર એકસો નેવું રૂપિયા આવે છે. પંચાવન બાળકોને એક સરખે વહેંચવાના છે તો દરેક બાળકના ભાગમાં કેટલા રૂપિયા આવે? તો અહીંયા ત્રણ હજાર એકસો નેવું પૈસા છે એટલે કે રૂપિયા છે, ભાગ્યા એને પંચાવન બાળકોને સરખે ભાગે વહેંચવાના છે. તો અહીંયા રકમ બનશે રૂપિયા ત્રણ હજાર એકસો નેવું ભાગ્યા પંચાવન. ભાગાકાર કરતો આપણને અઠ્ઠાવન રૂપિયા મળે છે, એટલે કે દરેક બાળકના ભાગે અઠ્ઠાવન રૂપિયા આવશે.
દાખલા નંબર ત્રણ છે, એક વેપારી પાસે ઓગણીસો એકોતેર નારંગી છે. એક બોક્સમાં તે નવ નારંગી ભરે છે, તો બધી નારંગીઓ ભરવા માટે તેને કેટલા બોક્સની જરૂર પડે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઓગણીસો ને એકોતેર નારંગી છે અને એક બોક્સમાં નવ નારંગી ભરાય છે, તો એક બોક્સ ભરવા માટે આપણે નવ નારંગી જોઈએ છે, તો આપણે કેટલા બોક્સ આવા જોઈએ? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક હજાર નવસો એકોતેર ભાગ્યા નવ કરીશું તો બસો ને ઓગણીસ બોક્સ છે એની આપણે આ ટોટલ નારંગીઓ ભરવા માટેની જરૂરિયાત રહેશે. છેલ્લો પ્રશ્ન જોઈશું. એક સિક્કાનું વજન પાંચ ગ્રામ, એક લખોટીનું વજન દસ ગ્રામ, તો એના આધારે અહીંયા વિદ્યાર્થી મિત્રો બે પ્રશ્નો છે એના આન્સર આપણે આપવાના છે, તો એનું પણ આપણે ગણતરી સ્વરૂપે જોઈશું. અહીંયા પહેલો દાખલો છે, એક સિક્કાનું વજન પાંચ ગ્રામ, તો છવ્વીસો સિક્કાનું વજન કેટલું થાય? તો અહીં આપણે નીચે ગણીશું, એક સિક્કો બરાબર પાંચ ગ્રામ, તો છવ્વીસો સિક્કા બરાબર કેટલું વજન? તો છવ્વીસો ગુણ્યા પાંચ કરીશું તો તેર હજાર જેટલો ગ્રામ વજન છે એ આ સિક્કાઓનું થશે. બીજો દાખલો હતો, છ કિલોગ્રામ સાતસો ગ્રામ વજન હોય તો કેટલી લખોટી થાય? તો એક લખોટીનું વજન અહીંયા દસ ગ્રામ છે, તો છ કેજી બરાબર છ હજાર ગ્રામ થાય અને સાતસો એટલે ટોટલ છ હજાર સાતસો ગ્રામ વજન છે એ લખોટીઓનું થશે. હવે આપણે એક લખોટી દસ ગ્રામની છે તો છ હજાર સાતસો ભાગ્યા દસ ગ્રામ કરીશું તો છસો ને સિત્તેર જેટલી લખોટીઓ છે એ આ વજનની અંદર સમાઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આજનું ધોરણ પાંચ ગણિત વિષયનું પેપર અને તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના વાર્ષિક પરીક્ષાના પેપર સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, એટલે તમને નોટિફિકેશન સ્વરૂપે સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પેપરનું સોલ્યુશન મળી જાય. મળીએ નવા વિડીયોમાં એક નવું જ પેપર અને તેનું.